જય માતાજી દોસ્તો, સ્વાગત છે તમારું KIKU recipeમાં. તો આજે આપણે એકદમ ચટપટી papadi chat બનાવીશું. તો આપણે પાપડી પણ બનાવી લીધી છે અને બે ચટણી પણ બનાવી લીધી છે. કાંદા, ટમેટાં અને કાકડીને બધી વસ્તુ સમારી લીધી છે. હવે આપણે તેની papadi chat બનાવી લઈશું. તો હવે આપણે પ્લેટમાં પાપડી મૂકી દઈશું. આવી રીતના આપણે બધી જ પાપડી મૂકી દઈશું પ્લેટમાં. તો હવે આપણે બધી પાપડી મૂકી દીધી છે. પાપડી ઉપર આપણે દહીં મૂકીશું. તમારે બટેકાનો મસાલો મૂકવો હોય તો બટેકાનો મસાલો પણ મૂકી શકો છો. આપણે દહીંવાળી પાપડી બનાવીશું. હવે આપણે તેના ઉપર આ કાંદા મૂકીશું, ટમેટાં લઈ લઈશું, કાકડી લઈ લઈશું. ઉપરથી થોડી આપણે આ તીખી દાળ લીધેલી છે તે લઈ લઈશું. હવે આપણે જે તીખી ચટણી બનાવી હતી તે તીખી ચટણી મૂકીશું. તમને જેટલું તીખું જોઈતું હોય તેટલી તમે ચટણી મૂકી શકો છો. હવે આપણે આ મીઠી ચટણી મૂકીશું. હવે આપણે ઉપરથી થોડી ઝીણી સેવ લીધેલી છે તે ઝીણી સેવ મૂકી દઈશું. થોડા કોથમીરના પાન લઈ લઈશું.
તો જોતાં જ આપણને મોઢામાં પાણી આવી જાય તેવી ચટપટી ચાટ આપણી બનીને તૈયાર થઈ ગઈ છે. તમે જોઈ શકો છો કેટલી સરસ આપણે papadi chat ઘરે બનાવી છે. તો તમે પણ આવી રીતના papadi chat ઘરે આસાનીથી બનાવી શકો છો અને મારી ચેનલને લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો.